હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? રામ રામ, જય માતાજી મિત્રો. તો અત્યારે આપણે જો વાઈડ આવી ગયા છે, વાઈડ દેખાય છે, હું રે હું રે વાઈડ છે, મસ્તીની વાઈડ છે. તો આપણે સ્પેશિયલ આમ તો આવ્યા છે કંકોડા વીણવા, જો મળે તો, ન મળે કંઈ કહેતા નથી. તો અત્યારે મસ્ત મજાની કંકોડાની વેલ જો અહીંયા બધી થઈ ગઈ છે કંટ્રોલની. કંકોડા કહેતા ને અમુક કંટ્રોલે કહેતા હોય ને વેલ છે, પણ હવે અહીંયા તો કંઈ કંકોડા દેખાતા નથી અત્યારે. બધી વેલ છે, હું રે હું રે જોતા જઈએ આપણે, જો મળી પણ જાય અને કદાચ ન પણ મળે. તો વાળ ઘણી લાંબી છે અને વેલું ઘણી લાંબી છે, ઉપર એવી વેલું છે અને વાડ છે. આ તો અઘોસર છે, આમાં તો વીણવા થોડીક સાવચેતી અને ધ્યાન પણ રાખવું જરૂરી છે આમ તો. અને ફેમિલી આ જો હુડિયાની વેલ આવી છે. અમે હુડિયા કહીએ, અમે હુડિયા થાય. હવે ફાલ આવવા માંડ્યો છે એટલે અમે હુડિયા થાય છે. અને આમાં ગીસોડા વેલા ભેગા નાખેલા છે. અને જો આ એક હુડિયું અહીંયા આવી ગયું, તો જો આ હુડિયું છે, ખરાબ છે પણ છે હુડિયું એમ. જો આમે હળો પીડ્યો, તો આ હુડિયાની વેલ છે. અને આપણે તો સ્પેશિયલ કંટોલા વીણવા માટે આવ્યા છે, મળી જાય તો. ખરાબ નથી પણ આમ પાકું હુડિયું થઈ ગયું છે. ના ખાય હોતે આને. અહીંયા બધી વેલું તો જબરજસ્ત જ છે. જોઈએ હવે કંકોડા મળે કે નહીં મળે. જોઈએ હવે કંકોડા આપણા નસીબમાં હોય અને કદાચ ન પણ હોય તો. હવે જો ટાઈમ જાજો નથી રહ્યો અને તાજો દિવસે નથી. ખડ લેવા આવ્યા ઢોરાને ભેંસો હતું નીણ વાટવા. તો જોઈએ આમ નીણ વાટવાનું કામ ચાલુ કરી દીધું છે. અને આપણે કીધું વાડે આંટો મારી લઈ, તો કંકોડા હોય તો ગોતી. હમ કંકોડા કંકોડા ગઈ સાલ તો આમાં બહુ જબરજસ્ત કંકોડા આવ્યા હતા. જોઈએ આ વર્ષે કંકોડા કેવા થાય. હજી સુધી તો ફાલ બધી આવી ગયો છે પણ કંટોલા થયા નથી. કંટોલામાં એવું હોય તો વેલાની ગાંઠ હોય તો જલ્દી થાય ને વેલાની ગાંઠ બધું કાપી નાખ્યું હોય તો થોડીક વાર લાગે. થાય ખરા પણ થોડાક મોડા થાય એમ. જો આમ ટીંડોળા થઈ ગયા પણ હજી કંકોડા તો નજરે આપણને પડ્યા જ નથી.
એવડા એવડા કંકોડા થયા આપણને મળે ક્યાંથી? જો આવડા આવડા થયા, નાના નાના થયા કંકોડા, મોટા નથી થયા. અને શાક મસ્તીનું બને પણ મળી જાય તો. એ નહીં મળે, બધે નાના નાના દેખાય. કંકોડા કંકોડા અને વેલા એવા તૂટી પણ જાય, આમ થોડુંક ખેંચીને તો તૂટવા મળે. એ આવડા આવડા કંકોડા હે, મોટા કંકોડા ક્યાંય દેખાતા નથી આજે. હજી સુધી કંકોડા ફોનમાં દેખાય તો કોમેન્ટ કરજો, દેખાણા હોય તો. પેલા જાજા છે, આમાં કંઈ નક્કી ન થાય. આપણી નજર દ્રષ્ટિ અહીંયા પડે ન પડે, કારણ કે આપણે આમ તો બધી નજર જોતા જાય નજરે. અત્યારે જો અખોસર ઘણું છે નીચે, આમ કંકોડા વીણવા હોય તો ખાસ ધ્યાન રાખવી જરૂરી છે, કારણ કે અહીંયા સાપ જોવા મળી શકે. અને આ વેલ વસ્તુ તો વાડે જ વધારે થાય. પણ નસીબમાં કંકોડા લગભગ નથી લાગતા, કારણ કે આપણે કેટલી વાડ ફીંદી નાખી છે. એટલો થાંભલેથી ચાલુ કર્યું હતું અને અહીંયા પહોંચ્યા. હવે આ બાજુની વાડ હળગાવી દીધી. હાથલી હતા જો પાડોશી ઓલી વાડ છે ને ફેન્સી વાળી, એટલે કાંટાવાળી હળગાવી દીધી. નહીં તો રાજા આ વાડમાં મસ્તીના કંટોલા થતા હતા. લગભગ હવે કંકોડા નહીં મળે આપણને એવું લાગે. જોઈએ હવે અહીંયા તો જો રાફડો હે મોટો જબરો, આમે બીક લાગે એવું હતું. અહીંયા કંટોળાનો વેલો હે મસ્ત મજાનો.
તો હોય છતાંય નકરો ફાલ આવી ગયો છે, હજી કંટોલા નથી. એક અહીંયા વેલો રહ્યો, બધે હરગાવી દીધું ને એટલે બધું વેલા ગાયબ થઈ ગયા. પાંચ પાંચ ખોડી નાખો, પાંચ ચાલે, ચાર રાખો ચાલ. તો આમ અમારે જો કુતરા પાડોશીના આમ જો કપાને પૂરું કરી નાખશે પાડોશીને, રમતે ચડી ગયા. કંટોલા લાવ્યો, કંટોલા. તો આપણે અત્યારે જો ફળવા અહીંયા ભોગી ગયા અને કેટલા કંકોડા લાવીએ થોડું બતાવી દઈ.
કંટોલા જીડો
તો આપણે કંકોડા આને આપી દઈ, આપણે લઈને પડી જાય છે.
કંકોડા ને વાયલટ
હાલો કંકોડા આવી ગયા.
કેટલા લઈ? એક જ જીડો આને કેને શાક?
એક એક તો ઘણો મળ્યું ખરું, પણ નાના નાના જો નકરા જ છે, પણ ક્યાંય એ કંકોડાની જ વેલ બધે વેલી કંકોડાની છે, પણ ક્યાંય કંકોડા આપણને મળ્યા નહીં.
અરે આ કંકોડાની વેલ છે. આ વેલ કંકોડાની જો આ રહી, આ ફૂલવારી, આ પીરા ફૂલવારી કંકોડાની છે ને ઓલી ગલકાની, આ ધોરા ધોરા ફૂલવારી ગલકાની.
ગલકાની
તો આમાં ચાલો દેખાડ વીણવા
ક્યાંય વીણવા જવું નથી, આપણે બધે જોઈએ છે.
ચાય ને
અને કંકોડામાં લા આગળ અમારે જો વરસાદ થોડાક મોડાથી હતા એટલે કંકોડામાં જો બધે આ રીતના ફાલ આવી ગયો છે. બાકી કંકોડા ક્યાંય હજી બેઠા નથી અને નાના નાના કણકા જ બધે થયા છે. બાકી થાય એટલે જોરદાર થશે, પણ અત્યારે કંકોડા ક્યાંય છે નહીં.
ઓલા લીમડામાં બહુ જ હતા.
બધે હતા પણ અત્યારે ક્યાંય નથી. આપણે બધે ચેક કરીને આવ્યા છે. તો ફેમિલી અત્યારે જો કંકોડા મળ્યા નથી તો હવે આ ખડ લઈ લે, પછી જાશું બેસું બાજુ જઈશું. તો સારું મિત્રો, ચેનલમાં નવો લાઈક શેર સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી નાખજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. જય માતાજી.